રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે આ ઉજવણી સમગ્ર દેશમાં રામના રંગે રંગાયો હતો. ત્યારે આવી જ ઉજવણી રાજકોટના બાબરીયા કોલોની મેઇન રોડ પર આવેલ રામેશ્વર રામજી મંદિર ખાતે પણ ભવ્ય રીતે કરવામાં આવી હતી, જેમાં સવારથી રામધૂન તથા બંને ટાઈમ મહાઆરતી તેમજ હવન તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે સંતવાણી પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રતાવાસીઓ મંદિરોના પરિસરમાં ભવ્ય રંગોળી તથા રામજી મંદિરને શણગાર કરવામાં આવ્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
બોલ રામચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ, રામેશ્વર અંબે મા. આજ રોજ બાબરિયા કોલોની રામેશ્વર મહાદેવ મંદિર ભગવાન શ્રી રામનું આગમન થયું છે, તો સર્વે જનતા, ધર્મપ્રેમી ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે આરતીમાં, હવનમાં, અને રામનો જન્મ ઉત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ જોશ શોષથી મનાવવામાં આવ્યો છે અને હવન કરવામાં આવે છે. બધાને, બહેનો, ભાઈઓ, બાળકો સર્વને પ્રસાદ આપ્યો છે. ગુલાબ જાંબુ, કેવડો, ખીર, ચોકલેટ, આ બધા પ્રસાદ લેવા બધા ભગવાનના આંગણે બધા છે. હવનનું આયોજન હવનનું આયોજન કરવામાં આવેલ છે અને શ્રી રામ જય રામ જય જય રામની ધૂન બોલવામાં આવી છે. સવારથી ચાલુ છે, આજે રાત સુધી ચાલુ રહેશે. બોલ રામચંદ્ર ભગવાન, સત્ય સનાતન જય શ્રી રામ. રામ રગડા હનુમાન.